નાની બકરીમાંથી સુગંધ આવે.
મિતુ. અહીંયા લાવ, હું સૂંઘું.
મસ્ત સુગંધ આવે બાબુ.
દાદી શું કરે છે? ઓ, પંખો સાફ કરે છે દાદી. દાદી તો આજે ખુરશી માથે ચડી ગયા. ક્યાં ચડ્યા દાદી? દાદી ક્યાં ચડી ગયા? જો ખુરશી ઉપર ચડ્યા. જો અહીંયા જો પંખો સાફ કરે. જો કેવી રીતે કરે, જલ્દી જો.
જો.
પછી તું મોટો થાય પછી તારે પણ સાફ કરવાનું છે આવી રીતે. જો ભાઈ.
વાયરે જો ભાઈ.
હા, જો જો દાદી પંખો સાફ કરી નાખે. હવે વરસાદ આવી જાય છે, હવે પંખામાં એટલી બધી ધૂળ નહીં લાગે, બરોબર ને? તો દાદી પંખો સાફ કરે છે અને મિતુભાઈ જોવે છે ઊભા ઊભા. ક્યાં જ પંખો સાફ કરે છે? <laughs> એમ કરીને ચડી ગયા. અરે વાહ!
ગંદુ છે બાબુ.
જો કેટલો ગંદો થઈ ગયો, જો પંખો.
ગંદુ ગંદુ છે હા.
જો.
માટી માટી છે હા બાબુ.
તો હવે પંખા પંખા સાફ કરી નાખીએ, કેમ કે હવે વરસાદનો સમય આવી ગયો છે ને, એટલે પંખા સાફ કરવા પડે. પંખો સાફ કરે.
સાફ કરો બાબુ. ગંદુ ગંદુ.
મિતાજભાઈ, ઓ મિતુ, એ શું છે તારા હાથમાં? રમકડા છે? કોના રમકડા છે ઈ? ઓકે. ઓ, કોણ લાવ્યું તું? મિતુ નતા લાવ્યા, કોઈ બીજું લાવ્યું હશે તારા માટે. કોણ લાવ્યું તું?
જોકર કે.
હે? જોકર એટલે કોણ? એનું નામ શું છે? અક્ષિતા.
અક્ષિતા છે નામ શું છે?
અક્ષિતા બેન છે ને, અક્ષિતા દીદી. અક્ષિતા દીદી અને કોણ? હર્ષિલભાઈ. હર્ષિલભાઈ અને અક્ષિતા દીદી. અને હર્ષિલભાઈ લાવ્યા હતા, લાવ્યા હતા ને? માસા આવ્યા હતા. અને રીટા માસી?
માસાનું નામ શું છે?
શું છે માસાનું નામ? માસા નહીં, સંજય માસા. અને માસીનું નામ? રીટા માસી. ઓહો હો હો, તું તો આવ એવું. પછી પછી આવું જ ને એના ઘરે આપણે. ક્યારે જવું છે?
રીટા માસીને ઘેર જાવું તારે?
મિતુ, રીટા માસીને ઘરે જવું જ તારે? હે મિતુ, એ મિતુભાઈ, અહીં જો તો મારા સામે. અહીંયા એકવાર જો, પેલા પેલા અહીંયા જો. તારે રીટા માસીને ઘેર જવું છે? હે, ક્યારે જવું છે? આજે જવું છે? ઓહો. હા. હા.
હે?
તોફાન કરતો નહીં.
કોણ તોફાન કરતો નહીં એમ કે તને? સંજય માસા શું કે? તોફાન કરીશ હવે એમ કે ને? કેમ કે? કરીશ. પછી તું શું કે? જો પંખો સાફ કરી નાખ્યો, જો તારા દાદીએ પંખો મસ્તથી સાફ કરી નાખ્યો છે.
અહીંયા થોડું હોય, આ દાદીના હાથ તો જો.
ગંદા ગંદા થઈ ગયા, હાથ ને બધું ગંદુ થઈ ગયું. હવે સાફ કરી નાખ્યો ને પંખો, હવે વાંધો નહીં આવે. હવે હવા જો હમણાં ચાલુ કરશે. બીજો પંખો પણ સાફ કરવા માટે ચડી ગયા છે ઉપર.
હા.
ઓ my God, જો બીજો પંખો, બીજો. હા.
હા બાબુ.
હા, બોલ.
પંખો ચાલુ કરો ને.
તો તારી મમ્મી, તારી દાદી ફરશે એને હારે, પંખાને હારે. પંખો ચાલુ. આમ જો, આમ જો, પંખો.
હા, કરો કરો કરો.
કયો કરું? કયો પંખો? હા, ચલો કરો.
હા, આ વાળો કરે.
ચલો આપણે કરીએ. ત્યાં દાદી લટકાઈ જાય તો પછી ફરશે એને, એ પંખાની હારે ફરશે તારી દાદી બી. જા, આ બાજુનું કરું, આ બાજુ. હા.
કરે બાબુ.
જો આ ચાલુ થયું.
મસ્ત હવા આવે.
થયો? એ નહીં, એ દાદી સાફ કરે છે અત્યારે. એ પંખો સાફ ન કરાય ને, એ પંખો ચાલુ કરાય. આ દાદી હમણાં ફરી જાય પાછી એને હારે. હા, આ દાદી છે ને સાફ કરે ને પંખો, તો એ દાદી પંખો ચાલુ કરે ને તો એ પણ ફરશે ને હારે હારે. જો આ પંખો ચાલુ થઈ ગયો એકદમ મસ્ત. ચલો, આવી હવા મિતુ? હાલો, હજી કંઈક સાફ કરવાનું છે હજી.
પોતું લઈ આવ ને બાબુ.
અચ્છા.
પોતું આપો ને.
આ ઝુમ્મર, હા. પોતું મિતાંશભાઈ લેવા જાય છે હવે. લઈ લીધું? વાહ.
Thank you Babu.
એમ તો અમારો મિતાંશ બધું કામ બી કરે, હે, બીજું માને પણ.
Welcome.
અચ્છા, ઝુમ્મર, હા, welcome એમ કહેવાય, બોલ. Very good.
Thank you Babu.
જો દાદી thank you કહે તો તારે શું કહેવાય? ઓકે, અને તું thank you કહે તો દાદી શું કહે? Welcome બોલો દાદી.
Thank you Babu.
Mitu thank you કહે તો એ કોણ આવ્યું? ઓ મમ્મા, શું લેવા ગયા હતા? ઓ વાવ, મિતુ, મમ્મા તારા માટે શું લાવ્યા જોયું?
બનાના લાવ્યા.
બનાના. અને બીજું શું લાવ્યા? બીજું શું લાવ્યા? જો તો ખરો, જો તો ખરો.
ટીચર પૂછતા હતા, મિતાંશ को नहीं લાए? મેં નહીં.
ઓકે, એમ કે સોયા હે મિતાંશ. ઓહો, મિતુ, તારે સ્કૂલ બેગ.
બેગ.
તારું બેગ.
મિતાનભાઈને સ્કૂલ જવાનું છે તો એનું બેગ આવી ગયું છે સ્કૂલમાંથી. મિતાનભાઈ, તારે સ્કૂલ જવાનું છે?
લે, વજન છે જો.
ઓ my God, આટલું બધી વજન!
બોલાય એમ નથી બેટા.
એટલા નાના છોકરાને આટલો બધી વજન ના હોય કે ટીચરને કહેવાનું.
ના.
શું છે એમાં જોતો મિતાંશ?
યુનિફોર્મ.
ઓ, યુનિફોર્મ પણ છે.
ઓહ, તારું યુનિફોર્મ. શું લાવ્યા?
યુનિફોર્મ.
કપડા મીઠું લાવ્યા જો.
બુક્સ મિતુની.
એ માં.
ઓ વાવ,
જો.
બુક્સ લાવ્યા મિતાનભાઈની પહેલા વેલા બુક.
તારે સ્કૂલ જવાનું છે હવે. આ ગિફ્ટ.
ઓ, ગિફ્ટ પણ આવ્યું તારા માટે, પેન્સિલ ને બધું.
ન ખોલાય, ટીચરે ના પાડી.
ટીચરે હમણાં નાઈ પાડી છે કે મિતાન.
પછી આ જો હજી ક્રાફ્ટ પેપર, પેન્સિલ.
ઓ,
એ આ બધું શું છે? કોનું છે? મિતુનું.
વાવ.
મિતાનભાઈ,
બસ ખાલી એટલું બધું તો છે. મને એમ કે ઝીણી કેવું હોય.
આ મિતાનભાઈની બુક લાવ્યા અને બુક.
જો ચલ તો યુનિફોર્મ એમણે કીધું ટ્રાય કરાવીને જોજો.
ઓકે.
આ બધું મૂકી દે. હા, હવે પછી તું સ્કૂલ જઈશ ને તો આ બધું તને સ્કૂલમાં લઈ જવાનું હશે, ખબર છે તને?
શું લાવ્યા? શું લાવ્યા?
નો, આપણા પાસે ઘણી બધી છે.
એ પેન્સિલ ના લેવાય સ્કૂલમાં તને ખોલ.
ટીચરે કીધું હમણાં નહીં આપતા મિતાંશને.
સ્કૂલ.
ટીચરે આજે આપણે આ જોવાનું છે. કમ આજે તારા માટે ડ્રોઈંગ બુક છે, આમાં કલર કરાવશે તને.
ઓ વાવ,
તું કરીશ કલર? કરીશ? આ શું છે? એપલ. આ શું છે? સન. એ બલૂન. પછી ફ્લાવર. પછી આને શું કહેવાય? Square. Ice cream.
હા, એના માટે બધું કલર કરવાનું હોય ને, એ તને શીખાડશે પછી એમ બેટા.
બોલ. અમ્બ્રેલા. ઘણી બધી હતી ત્યાં.
હા,
અને ટીચર અને બીજી બધી ઓલી હોય ને.
અચ્છા.
બર્ડ. આ શું છે?
શું લાવ્યા? શું લાવ્યા?
મિત્તુનું છે આ. આમાં જો, આમાં તને કરાવશે મિતુ બધું.
વેનકી ઓલું લઈ લેતા, બનાના લઈ લે.
આ લાવ્યા મમ્મા જો.
બુક લાવ્યા મિતાંશને સ્કૂલ જવાનું છે ને, એટલે મિતાંશભાઈની બુક આવી ગયું છે, બેગ આવી ગયું છે.
આલે ને બેગ આલે મિતુ, પહેરતો કેવો લાગે?
આ બેગ
બેગ પહેરતો મોટું મોટું થશે મિતુને.
મીઠું ખાઈ ને.
અને મિતુ પહેરાવ.
મોટું બેગ છે એકદમ.
હા.
એ તો હજી લબડી જાય.
ના, હાથ તો જવા જોઈએ ને.
હા.
એકદમ ઓલું હતું.
અચ્છા, લે, મિતાનભાઈને બેગ પહેરાવે છે. ચાલો, હજી આ ભાઈ, હા, એવી રીતે. વેરી ગુડ, બહુ સરસ.
ઓ. ઓ.
ઓ, આમ ફરી જતો, પાછળ ફરતો.
વેરી ગુડ બાબુ.
મને બતાડ, આમ પાછળ ફરી જતો. હા, ઓ વાવ, સુપર.
મેં તો આ પહેરીને જોયું.
તો સ્પાઈડરમેન થઈ ગયો તું તો.
મારું ગુંડુ.
ના ના ના, નહીં નાખતા.
હાલો, એક એક શરૂઆત પાછી મિતુ.
અચ્છા, બે બે છે ઈ જ કોઈ બોયલી બે, પણ મેં કીધું એક છે કે થઈ જાય.
ફિટિંગ થાય, થઈ જાય.
થઈ જાય હવે, પતલો થઈ ગયો એટલે થઈ જાય.
અચ્છા.
મેં તો પહેરીને જોઈએ. હા, આપણે કાઢતો આ યુનિફોર્મ.
ચલો, ઓલો કાઢો, બેગ કાઢો.
મિતુ સ્કૂલમાં જાય ને તો આ કપડાં પહેરવાના. કયા કપડાં પહેરવાના? આ વાળા.
સ્કૂલના કપડા છે એ.
સ્કૂલના છે મિતુના. કેવા લાગે જોઈએ આપણે.
સુપર.
તને ખબર છે ને, આ રમવાનું બધું છે મિતુ.
રેવો જોઈએ બસ ખાલી ત્યાં.
ટૂંકું થાય.
ટૂંકું, હા, થોડું ફીટ છે.
એને કહેવાનું,
એ તો મેં તને કીધું, કેમ કે એને ટૂંકું જ થાય.
એને કહીશ, હા.
એને કહેવાનું ફીટ થાય.
ઓ, જો તો કાચમાં જોવાનું.
અહીંયા આવો.
મસ્ત છે બાબુ.
અને ચડ્ડી.
થોડાક ફીટ થાય બાબુ, થોડાક મોટો લેવા પડે.
ચડ્ડો બરોબર થાય.
સડી થઈ રહે.
ચડ્ડો બરોબર થશે, પણ ઓલું ઇલાસ્ટિક વાળું છે ને, એટલે એ થઈ
હા,
સ્કર્ટ ટાઈપ જ કે નહીં તો ઠીક.
નહીં, નીચે છે ને.
અજો મિતુ.
બટન વાળું છે.
ટી શર્ટ મોર નાનું છે.
સાડી બરોબર છે.
પેન્ટ.
હા, એ પહેરાવ તો ચાલે.
હા, પહેરાવીને દેખાડ બધું.
હાલે બે.
પૂરા જ બતાડાય ને.
હું તો તને બતાડવાની નથી, હવે તું જોઈ ગયો માંગ્યું તો.
ફોન ફોન ત્યાંથી લઈ લે.
મોટો ચડ્ડો છે એકદમ.
હા.
ફોન ફોન
ચડ્ડો એકદમ મોટો છે.
સડી બરોબર આવી ગઈ.
પનીર ના
કમરમાં થઈ રહે એટલે.
હા, એ તો નીચે ભલે, વાંધો નહીં.
ઊંધી પહેરાવી.
બરોબર છે. હા.
ઊંધી છે.
આ ઇલાસ્ટિક આગળ આવી ગયું.
પાછળ.
ઊભો રે પણ. એ
ઓ ઓ ઓ, દાદા કોણ કે, દાદા કોણ કે હો ગયા? ये तो दादा कौन के हो गया?
મિતુ, અહીંયા જો.
હું તો સ્કૂલમાં બેહી ને.
હા, કે આવા ત્રણ ઓલા ધોવાના છે.
હે બાબુ, બેસીશ ને? ઓ મારું કાનુડું.
કોણ કોણ લેવા?